હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે વાત કરીએ એની પહેલાં તો તમે અમારી ચેનલની અંદર નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો, આજે આપણે ખાસ વાત કરીએ કે ધોરણ નવ અને દસના જે સરકારી શાળાઓમાં બારસો ને અઠ્ઠાણું શિક્ષકોને અપાઈ નિમણૂક. બારસો ને જે અઠ્ઠાણું શિક્ષકો છે એમને નિમણૂક પત્ર અપાઈ ગયા છે. જ્યારે અનુદાનિત શાળામાંથી શાળામાં જે અનુદાનિત શાળા છે એની શાળામાં તેત્રીસો ને ચુમ્માલીસ શિક્ષકોને મળ્યા ઓર્ડર. સરકારી શાળામાં શિક્ષકોને ચોવીસ તારીખે મળશે નિમણૂક પત્ર અને અનુદાનિત જે વાળાને તારીખ અઠ્યાવીસમી જુલાઈ નિમણૂક પત્ર એનાયત કરવામાં આવશે. તો મિત્રો, તમારું એનાયત પત્રક તમે કઈ રીતે મેળવી શકો છો? જે અહીંયા તમને એપ્લિકેશન જે ગૂગલમાં જઈ લિંક ઓપન કરશો, લખશો એટલે તમને મળી રહેશે. તમારે ટાટ નંબર, તમારી જન્મ તારીખ અને પાસવર્ડ તમારો જે છે પાસવર્ડ તમારે નોખવાનો થશે અને પછી તમારે કેપ્ચા નોખવાના થશે, એ તમારું લોગિન ખોલી જશે મિત્રો. અને એની પહેલાં વાત કરીએ તો મિત્રો, તમારું લોગિન જે છે આ રીતે પછી તમારું જે પણ જગ્યાએ કોલેટર ખોલશે અને તમને જે જિલ્લો આપેલો હશે એ જિલ્લાની અંદર તમારી નિમણૂક પત્ર એનાયત કરવા માટે એ નિમણૂક હુકમ લેવા માટે જવું પડશે. જે તારીખે તમે જિલ્લા પસંદગી માટે જશો એ દિવસે તમારે હાજર થવાનું રહેશે નહીં, એના બીજા દિવસે તમને હાજર થવાનું કહેવામાં આવશે, બરાબર. એથી જે સિનિયોરિટી માટેનો જે સમય છે એની વ્યવસ્થા છે એ દરેક ઉમેદવારને જળવાઈ રહે, કારણ કે નિમણૂક પત્ર થોડા આપવાની અંદર અમુક ઉમેદવારોને વહેલા મળે, અમુક ઉમેદવારોને લેટ પણ મળી શકે છે, કારણ કે ક્રમ પ્રમાણે અલગ અલગ વિષયમાં ફાળવતા હોય એટલે. તો એમાં તમારી થોડીક ગંભીરતા મિત્રો લેજો. દરેકને સિનિયોરિટીનો લાભ પોતાની જે પણ શાળા પસંદગી છે અને ત્યાં તમે પહોંચો સૌથી પહેલાં તો તમને એ રીતે સિનિયોરિટીનો લાભ સૌથી પહેલાં આપવામાં આવશે. બે મિત્રો હોય, કદાચ બંનેની ઉંમર સરખી હોય તો એમને સૌથી બંનેની જે જન્મ તારીખ એ જ જોવામાં ખાસ આવતી હોય છે. તો મિત્રો, ખાસ કરીને અમારી ચેનલમાં તમે જો નવા હોય, હજી આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.